કુતિયાણા પંથકના કવલકા ગામે રહેતા ભીમાભાઈ ઓડેદરા ઘણા વર્ષોથી પશુ પક્ષી અને વૃક્ષોના આધારે વરસાદનું અનુમાન કરે છે. ત્યારે આ વર્ષે ભીમાભાઈના અનુમાન મુજબ ખેડૂતો માટે સારા સમાચાર છે, કારણ કે આ વર્ષે ખૂબ સારો વરસાદ પડશે તેવું અનુમાન લગાવાઈ રહ્યું છે.
આ વર્ષે ચોમાસું કેવું રહેશે? ચોમાસાના હિસાબે હજારો ખેડૂતો રાહ જોતા હોય છે. જૂન મહિનો શરૂઆત થવા આવી રહી છે અને ચોમાસાની ડાળ જોગે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. ત્યારે આપણે જ કુતિયાણા તાલુકાના કવલકા ગામે ભીમભાઈ ઓડેદરા, જેઓ જુનાગઢ ખાતે કૃષિ યુનિવર્સિટીએ પોતે આગાહી કરતા હોય છે, ત્યારે આપણે તેમની સાથે અનેક રેડિયોમાં, અનેક ટીવી ચેનલોમાં તેમને આપણે જોયા હશે. ત્યારે આપણે ખાસ તેમની સાથે મુલાકાત કરશું કે આ પ્રકારનું ચોમાસું રહેશે, કારણ કે ચોમાસાને હરેક ખેડૂત રાહ જોતો હોય છે. ત્યારે ભીમભાઈ, ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખાસ કરીને આ વખતે ચોમાસું કેવું રહેશે?
નમસ્તે. અવાર ચોમાસું સારું રહેશે અને બહુ લાંબુ ચોમાસું દેખાય છે. ચોમાસાની અંદર વર્ષા ઋતુ પણ સારી રહેશે. જેઠ મહિનાથી આસો મહિના સુધી વરસાદની શક્યતા છે.
ખાસ કરીને તમે કયા પ્રકારે ચોમાસાને લગતો જોવો છો?
એટલે પશુ પક્ષીની બોલી છે, ટીટોડી છે, મોર છે, બપૈયા છે અને પ્રકૃતિની અસર ફળઝાડ ઉપર થાય છે, ફૂલ ઉપર થાય છે, એના ઉપરથી કેવા રહેશે વર્ષા ઋતુ એનું અનુમાન આવે છે.
ગયા વર્ષે ચોમાસાની સાથે વાવાઝોડું પણ ત્રાટક્યું હતું, જેના હિસાબે ચોમાસું પહેલા પખવાડિયામાં સારું હતું, પણ છેલ્લા જે ચોમાસાની રાહ જોવી પડી છે, ચોમાસું ખૂબ ખેંચાણું હતું, એના હિસાબે આ વખતે ચોમાસાની કમી જોવા મળી રહી છે. શું આ વર્ષે કેવું ભરપૂર ચોમાસું રહેશે, શું રહેશે?
હજુ ફરે બહુ ભરપૂર શિકાર વરસાદ રહેશે અને વર્ષા ઋતુના બધા મહિનામાં ખૂબ ખૂબ વરસાદ થશે એવું અનુમાન છે.
ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વરસાદ બહુ ઓછો થાય, તો આ વર્ષે શું કહેશો એના માટે?
આ વર્ષે જ્યાં જે જિલ્લામાં વરસાદ ઓછો થાય છે ત્યાં પણ જગ્યાએથી વધારે વરસાદ થશે, કોઈ જિલ્લામાં કમી નહીં એવું અનુમાન છે.
ને ખાસ કરીને પોરબંદર જિલ્લો આપણે લઈએ, કારણ કે ખેડ વિસ્તાર, બરડો વિસ્તાર એવા ત્રણ વિસ્તારો છે, જે વિસ્તારોની કાગડોળે લોકો રાહ રહ્યા છે. પોરબંદર માટે કેવા સમાચાર છે? કયા પ્રકારનું વાવેતર કરે ખેડૂત વાવેતરો કરશે, ક્યારે વરસાદની શરૂઆત થશે અને કેટલો વરસાદ એટલે કેટલા મહિના સુધી લંબાશે?
વરસાદ જેઠ મહિનાથી આસો મહિના સુધી વરસાદની શક્યતા છે. અને અત્યારે માનો ને કે આપણે દેશી ભાષામાં કહીએ તો ભીમી અગિયારસની આજુબાજુ કે પૂનમની આજુબાજુ વાવણી થઈ જશે, એટલે પંદર જૂનથી ત્રેવીસ જૂન સુધીમાં બહુ સારી સિસ્ટમ છે ને સારા પ્રમાણમાં વરસાદ વરસી જશે ને વાવણી થઈ જશે એવું અનુમાન છે.
આ હતા ભીમભાઈ ઓડેદરા, જે ઘેડ વિસ્તારના ગામડાઓમાં રહી અને પશુ પક્ષીઓ ઉપર આગાહી કરતા હોય છે. ત્યારે આ વર્ષે ખૂબ જ સારું ચોમાસું છે, ખેડૂતોમાં પણ આ સમાચાર જોઈને આનંદ ફરસાશે. કેમેરા પર્સન રામ ઓડેદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.